નમસ્કાર દોસ્તો, બે ચિંતાજનક ખબર છે તે સામે આવી છે. પહેલી ખબર છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દુદાણા ગામેથી, જ્યાં એક શ્વાન છે તે હડકાયો થાય છે અને ગામ લોકો છે તે અત્યારે ચિંતિત બન્યા છે. કેમ ચિંતિત બન્યા છે તેના વિશે વાત કરીશું. સાથે સાથે આપણા ગુજરાતના ખેડૂતો છે તેની ચિંતામાં પણ વધારો થયો છે, કારણ કે આવી રહ્યું છે શક્તિ વાવાઝોડું. તો આ બંને મુદ્દે વાત કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા ગીર સોમનાથ જિલ્લાનું દુદાણા ગામ છે અને આ દુદાણા ગામમાં શ્વાન છે તે હડકાયો થયો છે તેવું અમારું નહીં પરંતુ ગામ લોકોનું કહેવું છે. ગામ લોકોનું કહેવું છે કે વહેલી સવારે દુદાણા ગામના જૂના દુદાણા અને અન્ય એક વિસ્તાર છે ત્યાં આ શ્વાન છે તે દોડી આવ્યો હતો અને શ્વાને એક બે પાંચ નહીં પરંતુ એવું મનાય છે કે નવ લોકોને બચકા ભરી લીધા છે. એક સીસીટીવી દ્રશ્યો છે જે સામે આવ્યા છે. એક વૃદ્ધ છે, આ વૃદ્ધ પોતાના જે ફળિયાની અંદર સવારના પહોરમાં તે ખાટલા ઉપર બેઠા હતા, ચારપાઈ ઉપર બેઠા હતા. આ સમયે શ્વાન છે તે તેના ડેલાની અંદર એન્ટ્રી કરે છે. વૃદ્ધ તેને કાઢવાના પ્રયાસ કરે છે, પરંતુ આ શ્વાન છે જે તેને હાથ ઉપર બચકા ભરી લે છે. એટલું જ નહીં, શ્વાન તેને છોડવાનું નામ નથી લેતો. પહેલા એ વૃદ્ધને સાંભળીએ અને ત્યારબાદ આ ગામ લોકોને સાંભળીએ, ગામના પૂર્વ સરપંચને સાંભળીએ. બાબા, ક્યાં ગયો? શું નામ છે દાદા?
રાણાભાઈ.
રાણાભાઈ, શું થયું તું?
કૂતરો કરડી ગયો બાપા.
કેમ કરતા કીધું?
એ હું ઓલો બાલ બંધ કરવા આવ્યો ને, એ આમ કે દોડીને આવ્યો તો હું હાથ હાથ્યો તો મને છોટી ગયો, તો હું પેલો આમ આમ સ્વાદ રાત લગન છોટી ગયો.
પછી
પછી અહીંયા માન મૂક્યો, મૂક્યા બગડથી ભાગી ગયો.
અહીંયા કોઈ નતું બીજું કોઈ?
ના, અહીં કોઈ નતું.
પછી હમ
ભાઈ પ્રતાપભાઈ પર ગમે જતા, કરશનભાઈ ઉતા હતા ને રામસિંહભાઈ છોકરાને મૂકવા જતા.
અચ્છા, પછી ભાગી ગયો કૂતરો?
હવે કૂતરું ભાગી ગયું.
અચ્છા, પેલી વેક્સિન બેક્સિન લીધી? દવા,
એ તો ભાઈ દવા તો લીધી, ગોળીયા કાપી આગળ ભીખે પેટે આયુષ્યમ દીધા.
ઇન્જેક્શન ક્યાં લઈ ગયા હતા?
કરશન કરશન નથી.
ક્યાં લઈ ગયા હતા બાપા? ક્યાં લઈ ગયા હતા?
પેલા સરકારી દવાખાને ગયા ને પછી આપણે પેલા ફેક્ટરીમાં ગયા.
હા, Okay okay. તો કંઈક દુદાણા ગામના એ વૃદ્ધ છે જેને આ શ્વાને બચકા માર્યા છે. ત્યાંથી શ્વાન છે તે આગળ દોડીને સ્કૂલ તરફ આવે છે. ત્યાં પણ અમુક જે મહારાષ્ટ્રના મજૂર છે એ મજૂરને ત્રણ જગ્યાએ બચકા મારે છે, હાથમાં, પગમાં અને બીજા હાથમાં. આ વ્યક્તિને ત્રણ જગ્યાએ ઈજાઓ પહોંચી છે. આ સિવાય તે ગામમાં આગળ વધે છે અને ગામના અન્ય લોકોને પણ આ શ્વાન છે તે બચકા ભરે છે. ગામના સરપંચ, જે માજી સરપંચ છે ગોવિંદભાઈ, તેમની સાથે વાત થઈ છે. જે શાળાના પ્રિન્સિપલ છે રઘુભાઈ, આ બંને સાથે અમારે વાત થઈ છે અને આ બંનેએ ચિંતા વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે શ્વાને સાતથી આઠ લોકો ઉપર બચકા ભર્યા છે, હુમલો કર્યો છે. હવે ચિંતા એ છે કે આ શ્વાન છે તે અન્ય શ્વાનોની સાથે પણ જોવા મળ્યો હતો.
જેથી ગામના અન્ય શ્વાનો છે તેમાં આ હડકવા ફેલાય તેવી દહેશત છે તે સેવાઈ રહી છે. બીજી તરફ આ તમામ લોકોને સરકારી હોસ્પિટલ ખાતે વેક્સિન આપવામાં આવ્યું છે અને આ ગામના લોકોનું શું કહેવું છે એ પણ હવે સાંભળી લઈએ.
હું માજી સરપંચ દુદાણા ગોવિંદભાઈ રાઠોડ.
અચ્છા ગોવિંદભાઈ, શ્વાન હડકાયા થયા છે, કેટલા શ્વાન હડકાયા થયા છે, ક્યારના હડકાયા થયા છે?
આજે સવારમાં વહેલી સવારે ગામમાં એ અડકાયા કૂતરું નીકળ્યું એટલે ગામમાં વૃદ્ધ બાપા હતા એને કરડી ગયું, એટલે એના હાથે છૂટી ગયું. પછી પાછું સીધું ગામમાં આવ્યું. ગામમાં આવ્યું તો મહેન્દ્રભાઈ ભગવાનભાઈ ઉપસરપંચ એના ઘરેથી અને એના પુત્ર દિવ્યેશને કરડી ગયું. પછી રસ્તામાં પાછા ગામ લોકો ભેગા થયા અને જેવું નિશાળે આવ્યું તો નિશાળે જે મહારાષ્ટ્રના મજૂર આવે એ મજૂરને પણ કરડી અને આગળ નીકળી ગયું. એટલે કૂતરાને પાછા કૂતરાને પણ કરડ્યું, જેટલા કૂતરા મળ્યા એના સામે બધા કૂતરાને પણ કરડ્યું. એટલે રોગ આ હડકવાના હિસાબે બીજા કૂતરામાં થાય તો ગામમાં તકલીફ પડે અને અમારા ગામમાં નિશાળે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ ભણવા જાય તો એના કૂતરાની દહેશત છે એવું લાગે છે.
સર, કેટલા ગાયો બાયોને કરડ્યું છે એવું કઈ છે?
અંદાજે ગાયોને નહીં પાડે, જેટલા રસ્તામાં આવે બધાને કરડતી. કૂતરા
કુલ કેટલા લોકોને કરડ્યું છે ને એને વેક્સિનનું શું છે?
વેક્સિન હવે વેક્સિન હવે કૂતરાને આપણે તંત્રને જાણ કરીએ કે આના વિશે કંઈ આગળ તંત્ર કામ કરે અને આને પકડી અને બારોબાર મૂકી દે.
કેટલા લોકોને કરડ્યા છે?
અંદાજિત પાંચ થી છ તો ખરા છે. હા
અચ્છા સર, એવું ઉપર સાંભળ્યું છે કે એક શ્વાન મરી ગયો છે, બીજાની શોધખોળ ચાલી છે.
હા, એટલે એ પાછું કૂતરાને કહ્યું વધારે પડતી તકલીફ છે, કૂતરાને કહ્યું કૂતરાની સંખ્યા વધારે છે એટલે અડકવાની સંભાવના વધારે એટલે એનું ગમે તે રસીકરણ કરે અથવા પકડીને આગળ એને તંત્ર મૂકી આવે.
એક એનું મોત થયું છે કૂતરાનું,
હા, એક કૂતરાનું મોત થઈ ગયું છે રસ્તામાં.
શોધખોળ કરી છે તમે અન્ય કૂતરાઓ?
નહીં, બધા લોકો બધા હકારતા હતા એટલે એ કૂતરું આગળ જઈ અને ક્યાંક પડી ગયું અને એની રીતે ઓલું થઈ ગયો.
મારું નામ રાઠોડ રઘુભાઈ હમીરભાઈ, ગામ દુદાણા, તાલુકો કોડીનાર, જિલ્લો Girsomnath.
રઘુભાઈ, શું ઘટના બની છે આજે ગામમાં?
આજે વહેલી સવારમાં એક કૂતરું હડકવાયું થયું અને લગભગ આઠથી દસ જણાને એ હડકવાને કારણે એમને બચકા ભરી લીધા અને ઘણા બધી મોટી ઈજાઓ કરી છે. કેટલાકના બારડા ઉપર હાથના હાથ ઉપર ચોંટી ગયા, માંડ માંડ કરીને મુકાયું અને એ કૂતરાની આજે સંખ્યા વધી ગઈ છે ગામની અંદર. અને આ કૂતરા છે એ ઘણી વખત વાડી વિસ્તારની અંદર પણ માલઢોર જે નાના પશુઓના જે વાંચડી કે વાચડાઓ હોય એને પણ મારણ કરીને ખાઈ જાય છે એવી સ્થિતિ છે અને એ હિંસક શિકારી કૂતરા બની ગયા છે. આજે સરકાર છે એમને આને પૂરતું એમ કે શહેરી વિસ્તારની અંદર પણ જે લોકો પાલતુ પ્રાણી રાખે છે એનો પણ ત્રાસ હોય. તો હમણાં વાંચ્યું છે કે ભાઈ એક પીએસઆઈ છે એમને પાળેલા કૂતરાના ડંસના હિસાબે એમનું મૃત્યુ થયું અને આ રીતે હડકવા વકરી ગયો છે. ગામડાઓની અંદર નાના બાળકો છે, અહીંયા શાળાએ મોકલીએ બાળકો, એનું ધ્યાન રાખવું પડે અને કોઈ પણ અજાણ્યા માણસો છે તો એને કૂતરું છે એ ખરેખર પેલું હડકાયું છે કે નહીં, પણ અસંખ્ય સંખ્યાઓની અંદર ગામડાની અંદર આજે કૂતરાઓની વધી ગઈ છે.
કેમ લાકડી પકડીને બેઠા?
બસ કૂતરા હતું તો.
અહીં આવે કોઈને કઈડો?
હા, એક આ એક પતરી ગયો, પતાવી દીધો.
હે, બતાવી દીધો. કેટલા લોકો દોડ્યા હતા?
ત્રણ પંદર જણા હતા.
કેટલા કૂતરા અડકાયા છે?
એક બે હતા, જે છે જીતુભાઈ
હજી એક છે. શું નામ તમારું? જીતુભાઈ. કેટલા લોકોને કઈડો?
એ પાછળ ને કહી ગયો.
Okay okay. તો આ હતી દુદાણાના શ્વાનની વાત. એવું મનાય છે કે આ શ્વાનને આખું ગામ છે તે ધોકા અને લાકડી લઈને શોધતું હતું, પરંતુ શ્વાન છે તેનું મોત થયું છે અને આ ગામ લોકોને એ તો રાહત થઈ છે કે શ્વાનનું મોત થયું છે, પરંતુ ચિંતા એ વાતની છે કે આ શ્વાને અન્ય કેટલા શ્વાનોની સાથે આ શ્વાન હશે, અન્ય શ્વાનો હડકવા થશે કે કેમ, અન્ય જે પશુઓ છે, રખડુ પશુઓ છે તેને અડ્યું હશે, જેના કારણે આ ગામ લોકો હાલ ચિંતિત બન્યા છે. પરંતુ અમે આપને સાવધાન એટલા માટે કરવા માંગીએ છીએ, ખાસ કરીને દુદાણા ગામના લોકો. હાલમાં જ એક અમદાવાદની અંદર એક પોલીસ ઇન્સ્પેક્ટર હતા, પીઆઈ, તેને એક શ્વાનનો નખ લાગ્યો હતો, એ પણ પોતાના શ્વાનનો. તેણે નજરઅંદાજ કર્યું અને તેના ગંભીર પરિણામ આવ્યા હતા. જેથી કરીને આ સમગ્ર મામલે જે લોકોને પણ શ્વાને ટચ કર્યા છે અથવા તો જે લોકોને શ્વાને બચકા ભર્યા છે તેણે ડોક્ટરની સલાહ લેવી જોઈએ અને એ મુજબ પોતાની ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. આ સિવાય આપણા ગુજરાતમાં અન્ય એક આફત છે તે આવી રહી હતી, જેને નામ આપવામાં આવ્યું છે શક્તિ આપેલું છે અને આ નામ શ્રીલંકાએ શક્તિ વાવાઝોડાનું નામ આપેલું છે. પરંતુ મારી થોડી વાર પહેલા જ આપણા આગાહીકાર છે જુનાગઢના પરેશભાઈ ગોસ્વામી, પરેશભાઈ ગોસ્વામી સાથે મારી ટેલિફોનિક વાતચીત થઈ હતી. તેમાં પરેશભાઈનું કહેવું છે કે વાવાઝોડાની અસર ગુજરાતમાં લગભગ લગભગ નહીવત જેવી હોય, વાવાઝોડું દરિયામાં ને સમુદ્રની અંદર જ ફંટાઈ જશે તેવું તેનું કહેવું છે. સાથે તેણે એવું કીધું છે કે સાતથી આઠ તારીખની આસપાસ સામાન્ય વરસાદ વરસી શકે છે, એ સામાન્ય અસર તેની થઈ શકે છે. સામાન્ય રીતે આપણા સૌરાષ્ટ્રને, આપણા ગુજરાતને શક્તિ વાવાઝોડું છે તે ટચ નહીં કરે, વાવાઝોડું છે તે નહીં, મતલબ એને શક્યતા વ્યક્ત કરી છે, દાવો નથી કર્યો. તેનું કહેવું છે કે શાયદ આ વાવાઝોડું છે તે સમુદ્રની અંદર ફંટાઈ જશે, તેથી કરીને ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર હાલ પૂરતી નથી. હંમેશા સચોટ હોય તેવું પણ ન માની શકાય. આખરે કુદરતના હાથમાં છે આ બધું અને હવે વાવાઝોડું ફંટાશે કે આવશે એ કહેવું હાલ મુશ્કેલ છે, પરંતુ પરેશભાઈનું કંઈક આવું કહેવું હતું. આગાહીકારોએ બપોર સુધીમાં આવી આગાહી પણ કરી હતી. આપનું આ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે, જરૂરથી આપ કમેન્ટ કરજો. કારણ કે આ બંને ઘટના છે, દુદાણા ગામમાં શ્વાનની ઘટના છે, જ્યારે વાવાઝોડાને લઈને આ આગાહીકારોએ આગાહી કરી હતી. આ તમામ મુદ્દે આપ શું માનો છો, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો. આવી જ અવનવી ખબરો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.